બાબા, આ એ મારો ચેલો. આજે હું બધાની મનોકામના પૂરી કરીશ. હાલ ચેલા, આપણે હવન ચાલુ કરીએ.
હાલો. એમ કેમ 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 સ્વા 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 એમ કેમ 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 એમ કેમ કેમ
સ્વાહા સ્વાહા સ્વાહા. હાલ ચેલા, આપણો હવન પૂરો થઈ ગયો છે. હવે હું તપસ્યામાં બેહું છું.
વા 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 એમ કેમ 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 એમ કેમ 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 વા વા.
આ હે કોઈ
હા,
ગુરુજી શું કરે હે?
તો પછી આ કરે રે.
તો પછી કરે અને ઉઠાડો, મારે કામ હે.
હા, શું કામ છે?
મારે સિંગર બનવું હે, હું બની નથી લગતો, એનું શું કારણ?
હા, આ ગુરુજી હે, આ ભાઈ આવ્યા હે.
પ્રણામ ગુરુજી, મારે સિંગર બનવું, સિંગર નથી બની લગતો, હવે શું કરવાનું મારે?
ને મેલી વિદ્યા નડે છે એટલે તું સિંગર નથી બની શકતો.
તો હવે મારે શું કરવાનું ગુરુજી?
અરે અરે એકવાર
હવે હવે ગુરુજી થઈ ગયો ને પૂરો?
હવન પૂરો હવે.
પૈસા મારે કઈ દેવા જોઈએ?
પૈસા નથી જતા તમ તારે.
પૈસા નથી જોતા તો હારું ગુરુજી, પ્રણામ.
ના ના,
હું જાવું હવે સિંગર બનવા.
કાંઈ વાંધો નહીં.
હાલો, વાંધો નહીં તમ તારે.
આ મુકાબલો એક સિંગર એક કલાકાર. તો હવે આવે છે જાગીરિયાભાઈ મલકિયા. કોઈને પ્રેમ નો કરાય, કોઈને દિલ નો દેવાય, જીવન તે જીવ મારી નાખ છે. ભાઈ, હા, બીજા કલાકાર આવે છે. તો હવે બીજા કલાકાર આવે છે મંગુ સિંહ. ઓલા શું થઈ ગયો?
લે રામ. એક મિનિટ, એક મિનિટ ભાઈ, ઉભા રહ્યો. એક મિનિટ, એક મિનિટ. તો નમસ્કાર મિત્રોને, ભારત છે તે જણાવવાનું કે મારું નામ એવું મંગુસિંહ અને હું ગાયક કલાકાર બનવા આવ્યો છું અને આપણે બાબાના આશીર્વાદ લઈને આવી ગયા છે, એટલા માટે લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરી નાખો. અને આપણે ચાલુ કરો ભાઈ. હા ભાઈ, હા.
હા ભાઈ, હા
એ ઝીણા ઝીણા ઘૂઘરા વાગતા હતા, એ બપો આવો, એ બપો આવો, ઝીણા ઝીણા ઘૂઘરા વાગતા હતા.
No, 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 no. No, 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 no.
કમરિયા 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 ના રે લગાડો, કમરિયા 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 રે લગાડો.
No, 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 no.
તમારી આછોને લગાડો,
No, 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 no.
કોઈને પ્રેમનો કલાક ને જીવના દેવાય, કોઈને પ્રેમ ના કરાય, એ તો જીવતે જીવો મારી નાખશે, એમ જીવતે જીવો મારી નાખશે.
No, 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 no. No, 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 no.
એના કેના ઘૂઘરા વાગે છે. એ બાપુ આવો, એ બાપુ આવો, એના કેના ઘૂઘરા વાગે છે.
No, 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 no.
લા પડી ગયો,
હું જીવ
લા ભાઈ પડી ગયો, આમાં ગાવામાં ને ગાવામાં લાગી ગયો.
તને કેતો તો પડી જાય.
કે પડી જાતો ને તમે મને થાન એટલું સડાવી દીધું ડોહું, થાન એટલું સડાવી દીધું
તને કીધું તું, તને કીધું તું કે પડી જાતો નહીં.
તો તમારે ધીરું વગાડાયેલા ભાઈ,
તો તારે ઓટું કમાય,
તારે ધીરું વગાડાય, તને કીધું નહીં મેં.
તો તારે ઓટું વગાડાય, તને કીધું નહીં તો ભલે મગે
મારી સાઈડ ભાંગી ગઈ. તો બાઠું હે તારે, બાઠું હે.
તો બાજુ હે હાલ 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 હાલ, ગાવ આવ્યો તો વગાડવા આવ્યો?
આ લાય, આવતો લાય. ગાવા આવ્યો હોવ, પાછો આવ્યો હોવ.
તો તું બાજુ આવ્યો, હું વગાડવા આવ્યો ને કે બાજુ આવ્યો? બસ ચાલો, તમને ગાઓ
તો હવે મારું સિલેક્શન થઈ જાય ને?
થઈ જાય.
હવે બધું ગીત બીત પૂરા થઈ ગયા, સિલેક્શન થઈ જાય. સાચું કા મોથી તો બેહીને મારી હો. હાલો વાંધો નહીં, હું જાઉં છું.
થઈ ગયું તો મેં બે માચ્યું હો. હા
હા વાંધો. મારો વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકનને પ્રેસ કરી દો. સાચી વાત ને મિત્રો?
હા.